સમારંભ અને વિશિષ્ટ સન્માન સમારંભ યોજાયો રબારી પરિવાર જુનાગઢ વિભાગમાં ફરજ બજાવતા દસ કર્મચારીઓ સેવા નિવૃત્ત થતા વિદાય સમારોહ સમૂહ ભોજન અને રાત્રિ સંગીત સંધ્યા નું આયોજન કરવામાં આવ્યું જૂનાગઢ એસટી વિભાગમાં જુદા જુદા હોદ્દા ઉપર ફરજ બજાવતા રબારી એસટી પરિવાર જૂનાગઢ વિભાગ દ્વારા વિદાય સમારોહનું આયોજન કરવામાં આવ્યું અવલ સુરક્ષા નિરીક્ષક જૂનાગઢ વિભાગના શામળા દાનાભાઈ ગઢચર લક્ષ્મણભાઈ કોડિયાતર સુગાભાઈ શામળા પુનાભાઈ કોડિયાતર દેવાતભાઈ કોડિયાતર ભીખુભાઈ ગઢચડ દેવાભાઈ કોડિયાતર વીરાભાઈ ગઢચર રાજુભાઈ કોડિયાતર સહિતના જૂનાગઢ જિલ્લામાં એસટી વિભાગમાં ફરજ બજાવતા હોય તેવા નિવૃત્ત થતા કેશોદ મુકામે બાયપાસ પાસે વિદાય સમારોહ યોજાયો જે પ્રસંગે જીવણાતા ચોરવાડ મઠ જેઠા આઠા બળેજ મઠ ગોવિંદાતા લોએજ મઠ સમરણ આતા ઓડદર મઠના રાજા આતા સીડોકર મઢ મેરામણ આતા ડેરી ડેરીમઢ સહિતના ભુવા આતા શ્રી તથા સાંસદ રાજેશ ચુડાસમા કેશોદ ધારાસભ્ય દેવાભાઈ માલમ માંગરોળ ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઢિયા સોમનાથ પૂર્વ ધારાસભ્ય રાજસિંહભાઈ ચોટવા ગુજરાત એસટી વિભાગના મુખ્ય અધિકારી વિવિધ યુનિયનના હોદ્દેદાર રાજકીય સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા આમંત્રિત મહેમાનોનો શબ્દિક ફૂલ આરતી આપી સ્વાગત કરવામાં આવ્યું નિવૃત્ત થતા કર્મચારીઓને સાલ ઓઢાડી તેમજ મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા ઉપસ્થિત તમામ લોકોએ સમૂહ ભોજન તથા રાત્રિના રશ્મિતા બેન રબાજી ગ્રુપ આયોજિત સંગીત સંધ્યાનો લાભ લીધો હતો સુરક્ષા અધિકારી જૂનાગઢ વિભાગ મરી સાડા ત્રણ દસકાની એસટી નિગમની અંદર સુરક્ષા અધિકારી તરીકેની ફરજ દરમિયાન મેં વધારેમાં વધારેનો સમય જુનાગઢ વિભાગ ખાતે મારી ફરજે પૂરો કરેલ છે આજરોજ એક સન્માન કાર્યક્રમ મારી નિવૃત્તિને લઈને યોજવામાં આવ્યો આ કાર્યક્રમમાં જુનાગઢ વિભાગના વિવિધ સંગઠનો અને વિવિધ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા અને એમના તરફથી જે કાર્યક્રમ યોજવામાં આવ્યો તે ખરેખર ખૂબ જ સરાહનીય અને મારી યાદગારી રૂપે મને યાદગાર રહી જાય જિંદગીભર એવો યોજવામાં આવ્યો તે બદલ તમામ કર્મચારી મિત્રો અને જુનાગઢ એસટી વિભાગનો ખૂબ ખૂબ આભારી છું મારી આ ત્રીસ વર્ષની ફરજ દરમિયાન હું ઘણા ઉતાર ચઢાવમાં નિગમ પ્રત્યે અને દરેક કર્મચારી પ્રત્યે વફાદારી રાખી અને કામદારોના હિતમાં તમામ કામ કરેલ છે એટલે આજે મને જે સન્માન મળ્યું તે બદલ હું સભાઓ તેમનો ઋણી રહીશ અરાવલિયા મધુનો રિપોર્ટ એસ્તાન ન્યૂઝ જુનાગઢ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસના ન્યૂઝ સાથે